આ ભાવમાં નહીં મળે. આ ભાવમાં આ સાઇઝનો આ સુપર બિલ્ડઅપ સાથે ટુ BHK નહીં મળે. એકસો ને આડત્રીસ સ્ક્વેર યાર્ડનો પાંત્રીસ ટકા સુપર બિલ્ડરઅપ સાથે રીસેલમાં ફર્નિશ ફ્લેટ વેચાણ આપવાનો છે. સારું એવું હવા ઉજાસવાળું, વન અને ટુ સાઈડથી સારા એવા બાલ્કની વ્યૂ સાથે, સારી લોકાલિટી, સારી એમિનિટીઝ. એમિનિટીઝની વાત કરીએ મિત્રો, તો સિનિયર સિટીઝન gazebo, cricket pitch, children play area, garden, આમ તમામ એમિનિટીઝ આપને મળી રહેવાની છે. મોટેરા સ્ટેડિયમથી માત્ર છસો મીટર, એસપી રિંગ રોડથી માત્ર પાંચસો મીટર, જ્યાં સ્કૂલ, કોલેજ, હોસ્પિટલ નજીકમાં રહેવાનું છે. મિત્રો, આવા વિડીયો માટે ધ્વનિ રિયલ્ટર અમદાવાદને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, two B H K, three B H K, four B H K જો તમે લેવાનું વિચારી રહ્યા હોય તો આજે ધ્વનિ રિયલ્ટરનો કોન્ટેક્ટ કરો. Thank you.